તમે મુદ્દો ઉઠાવ્યો એટલે ફિલ્મ કલાકારોને ત્યાં બોલાવડાવ્યા.
હાજી.
તમારા કારણે બધાને બોલાવ્યો, બાકી તો એ 17-18 ગાયક કલાકારો આવીને વયા ગયા, વયા ગયા, પછી ફિલ્મ કલાકારોને બોલાવ્યા.
નમસ્કાર દોસ્તો, Thakor Samachar યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, અત્યારે હાલ જો વિક્રમ ઠાકોર બોલી રહ્યા છે કે મારા કારણે બધા જ કલાકારો તે વિધાનસભાની અંદર ગયા હતા, પરંતુ દોસ્તો મને ના બોલાવ્યો તેવું વિક્રમ ઠાકોર કહ્યું છે. અને દોસ્તો, તમને આખો વિડીયો બતાવીશ કે વિક્રમ ઠાકોરે શું બાકાજીકી બોલાવ્યું છે. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર બધા જ કલાકારોને જેમ કે વિક્રમ ઠાકોર જેમ કે આના વિશે એવું બોલી રહ્યા છે. તો ચાલો તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ, કારણ કે ગુજરાતના તમામ કલાકારો અને બધા જ લોકો આ વિડીયો જોવાનું ના ભૂલતા, કારણ કે ચાલો તમને આખો વિડીયો બતાવવાની કોશિશ કરીશ કે શું કહે છે વિક્રમ ઠાકોર.
તમે મુદ્દો ઉઠાવ્યો એટલે ફિલ્મ કલાકારોને ત્યાં બોલાવડાવ્યા.
હાજી.
તમારા કારણે બધાને બોલાવ્યો, બાકી તો એ 17-18 ગાયક કલાકારો આવીને વયા ગયા, વયા ગયા, પછી ફિલ્મ કલાકારોને બોલાવે ના બોલાવે એની કોઈ ગેરંટી કાર્યક્રમ ખબર નહીં, પણ તમારા મુદ્દા પછી બોલાવ્યો. એક પણ કલાકાર એકને બાદ કરતા કોઈ કલાકારને એમ નથી જેના કારણે આપણે અહીં પહોંચ્યા છીએ એનો આભાર માની એની વાત આપણે અહીંથી કરીએ.
હા, મેં જોયા એ બધાના નિવેદન જોયા, બધા કલાકારોના. આગળ પહેલા બોલાવે તો બધા જે અર્બનના બધા કલાકારો હતા, સ્ટાર હતા બધા, અને બીજા દિવસે 300 બધા કલાકારોને બોલાવ્યા હતા. તો મારું પહેલા તો એક વસ્તુ મેં નોટ કરી, હા, તો મને અત્યારે યાદ આવ્યું કે એવું આવું 2 દિવસ ખોટા શું કામ એટલો ખર્ચો કરવાની જરૂર હતી? તમે 27 તારીખે બધા કલાકારો બોલાવવાના હતા, તો એ વખતે પેલા કલાકારોને બોલાવતા ને તમે એઝ એ સેલિબ્રિટી તરીકે એમને તમે અલગ બોલાયા અને પેલા 300નો ટોળાને તમે અલગ બોલાયા. તો આમાં બી ભેદભાવ જેવું મને લાગ્યું.
એટલે ભેદભાવ થયો
તો એક જ ખર્ચામાં બધું થઈ શકતું હતું, તો આવું કેમ? એવું નતું થવું, ના થવું જોઈએ. અને બીજી એક વસ્તુ, મેં બધાના નિવેદન જોયા, બધા સ્ટારના, બધા સુપરસ્ટાર બધાના નિવેદન જોયા મેં. બધા સરકારશ્રીનો આભાર માન્યો, બહુ સારી વાત કહેવાય.
કોઈએ ફોન કરીને એમ કીધું thank you વિક્રમ?
ના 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 ના, કોઈએ નથી કીધું.
નહીં, પણ આ હિતેન કુમારે આભાર માન્યો તમારો.
હા, એમણે આભાર માન્યો. કેમ માન્યો એ તો એમને ખબર જ હશે, મને તો ખબર છે, પણ એમને ખબર હશે. કઈ વાંધો નહીં, એનાથી જો મને કોઈ ફરક નથી પડતો, મને કોઈ હરખ શોક નથી, મને કોઈ દુઃખ નથી. બીજા સ્ટાર બધા મોટા મોટા સુપરસ્ટારોએ મને મારો આભાર માન્યો ના માન્યો એનાથી મને કોઈ મન દુઃખ નથી. પણ થાય અમુક ટાઈમ કે ભાઈ જેના માટે મેં આ બધું કર્યું હતું, મારા એકલા માટે તો કર્યું નતું, દરેક કલાકારો માટે કર્યું હતું, ને એ લોકો એમને મારો સાથ આપવાને બદલે એમણે મારી સાથે આવું વર્તન કર્યું. ખાલી એક ફોન પણ કરી દીધો હોત ને તો નથી કર્યો તો એ વાંધો નહીં, દિલથી તો એમને ખબર જ છે કે કોના લીધે થયું છે. દિલથી બી એકવાર દુઆ આપી દેશે તો એ બહુ થઈ ગયું.